બંગાળની ખાડીમાં સક્રિય થઈને ટકરાયેલું રમાલ વાવાઝોડું હવે નબળું પડતું જોવા મળ્યું છે. અત્યારે આ વાવાઝોડું બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળી રહ્યું છે અને હાલ આ વાવાઝોડું હવે નબળું પડતું જોવા મળ્યું છે. વાવાઝોડાની ઝડપની અંદર પણ ફેરફાર જોવા મળ્યો છે. સાથે જ વાવાઝોડાએ દિશા પણ બદલીને હવે આવી રીતે અલાહાબાદના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. તેની સાથે જ પવનની ઝડપની અંદર પણ આ વાવાઝોડાની અંદર ફેરફાર આવતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાલ અત્યારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ વાવાઝોડાના કારણે આજે કલાઈ, ઢાકા, ધાનબડનો વિસ્તાર, ભુવનેશ્વરનો વિસ્તાર, અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુરના વિસ્તારોની અંદર આજે પણ ભારે આંધી તુફાન સાથે પવન ફૂંકાઈ શકે છે. તે ઉપરાંત બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમ કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર વધારો જોવા મળ્યો છે. તે સાથે જ દક્ષિણ ભારતના વિસ્તારો જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈની અંદર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર વાતાવરણની અંદર હજી પણ તીવ્ર સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. પાકિસ્તાન તરફથી ઓમાનના વિસ્તારોને અરબ સાગરના વિસ્તારોમાંથી ફૂંકાતા હવે પવનો ગુજરાત ઉપરથી થઈને બાંગ્લાદેશના વિસ્તારો સુધી આ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે જ પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજે પણ આંધી તુફાન સાથે તીવ્ર અને ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. વાવાઝોડું નબળું પડ્યું છે, પરંતુ તેની તીવ્રતા હજી પણ જોવા મળી છે અને ગુજરાત ઉપરથી આ પવનો આ સિસ્ટમ પોતાની તરફ હવે ખેંચતી જોવા મળી છે. સાથે જ હવે વાવાઝોડાએ દિશા બદલેલી જોવા મળી છે. પહેલા આ વાવાઝોડું કોલકાતાના વિસ્તારોની અંદર ટકરાઈને ઢાકાના વિસ્તારો એટલે કે બાંગ્લાદેશના વિસ્તારો તરફ ગઈ હતી, પરંતુ હવે આ સિસ્ટમ ત્યાંથી અત્યારે ધાનબડ અને અલાહાબાદના વચ્ચેના વિસ્તારોની અંદર આવેલી જોવા મળી છે અને ત્યાંથી આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી શકે છે, જેના કારણે આજે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને પલટાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે વરસાદ પડવાને લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર આજે કાળું ડિબાંગ વાતાવરણ જોવા મળી શકે છે અને ઘોર અંધકાર વચ્ચે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને આગાહી આપવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ હવે ધીમે ધીમે પલટો નોંધાતો જોવા મળ્યો છે. સાથે જ પવનની ઝડપની અંદર પણ ફેરફાર જોવા મળી રહ્યો છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે. જેમાં ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર સાથે જ ઉના, વેરાવળ, જૂનાગઢ, તે ઉપરાંત પોરબંદરના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, તેની સાથે સાથે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને પવનોની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે સૌરાષ્ટ્રની અંદર ધીમી ધારે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ બાદ હવે કચ્છના વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. જેમાં કચ્છની અંદર લખપત, ખાવડ, બાડેલી, નળિયા, ગાંધીધામ, માંડવી અને રાપરના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને આજે બપોર પછી કચ્છના વિસ્તારોની અંદર પલટો આવશે અને કચ્છની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનોની ગતિવિધિઓ જોવા મળી રહી છે અને ગરમી અને બફારાનું પ્રમાણ પણ હવે વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે ફરી વાતાવરણની અંદર પલટો આવી શકે છે. ગાજવીજ સાથે આજે મધ્ય ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ તરીકે પણ કમોસમી વરસાદ માવઠું પડતું જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળો સાથે આજે ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે માવઠું પડતું જોવા મળી શકે છે, જેવી પણ ગુજરાતને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ આજે મુંબઈ, બેંગલુરુનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ઢાકા, ધાનબડના વિસ્તારોની અંદર, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી શકે છે. અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ બનતી જોવા મળી રહી છે, જેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનું જોર હજી પણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ જે વાવાઝોડું બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું છે, જે પણ હવે નબળું પડતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાનું નામ રેમલ વાવાઝોડું આપવામાં આવ્યું છે અને રેમલ વાવાઝોડાએ અનેક વિસ્તારોની અંદર મેઘ પ્રલય કરેલો જોવા મળ્યો છે, જેમાં પણ કોલકાતાના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ટકરાવવાની સાથે જ આંધી તુફાન સાથે પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવો પણ વાતાવરણ કોલકાતાના વિસ્તારોની અંદર જોવા મળ્યું હતું. અને હવે સિસ્ટમે દિશા બદલી છે, જે બાંગ્લાદેશથી આ સિસ્ટમ અત્યારે અલાહાબાદ વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સિસ્ટમનું જોર અને દિશા બદલવાની સાથે જ ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને આજે અને આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ચોમાસા અંગે પણ જાણકારી જાહેર કરવામાં આવી છે કે ચોમાસાએ દસ્તક આપી દીધી છે અને ચોમાસું અત્યારે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર પહોંચી ગયું છે અને ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર આ ચોમાસું પહોંચતા 1 જૂનનો સમય લઈ શકે છે. જે બાદ આ ચોમાસું કેરળના વિસ્તારોથી આગળ વધીને મુંબઈના વિસ્તારો સુધી આ ચોમાસું પહોંચતા પહોંચતા 8 જૂનથી લઈને 10 જૂન સુધીનો સમય લેશે. જે બાદ 10 જૂનથી આ ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે, એટલે કે 10 જૂનથી લઈને 15 જૂનની વચ્ચે ગુજરાતની અંદર સારો એવો ચોમાસાનો વરસાદ જોવા મળી શકે છે. અનેક જગ્યાઓ પર આંધી તુફાન સાથે ભારે અને તીવ્ર વરસાદ ચોમાસાનો ગુજરાતની અંદર જોવા મળશે. સાથે જ વાવણી લાયક વરસાદ પણ જૂન મહિનાની અંદર સારો એવો જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે પણ ગુજરાતની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે, જેના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદનું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. અને આવનાર 3 દિવસ સુધી હજી પણ ગાજવીજ સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાને લઈને પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ, વાવાઝોડા અને આવા ચોમાસા અંગેના પળપળના તાજા સમાચારો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.